તો માહિતીના અધિકાર હેઠળ માંગેલી માહિતી ન આપવાના મામલે વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના ત્રણ અધિકારીઓ વિરુદ્ધ રાજ્ય માહિતી અધિકાર આયોગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઘટનાને પગલે પાલિકા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. વડોદરાના સ્થાનિક અગ્રણી અને આરટીઆઈ એક્ટિવિસ્ટ જીતેન્દ્ર સોલંકી દ્વારા એક વર્ષ અગાઉ ટાઉન પ્લાનિંગ વિભાગ પાસે માહિતી માંગવામાં આવી હતી. તેમણે રજા ચિઠ્ઠી પર સહી કરનાર અધિકારીના લેઆઉટ નકશાની નકલ માંગી હતી. જો કે સમયસર અને પૂરતી માહિતી ન મળતા તેમણે આ મામલે રાજ્ય માહિતી અધિકાર આયોગ સમક્ષ રજૂ કર્યો હતો. આ મામલે આયોગે તપાસ બાદ ત્રણ અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા અને દરેક પર દસ હજારનો દંડ ફટકાર્યો છે. આ દંડ પગારમાંથી વસૂલ કરવાનો હુકમ પણ આપવામાં આવ્યો છે.
જે બાંધકામ ચાલતા હતા તેના રજા ચિઠ્ઠી, નકશા, લેઆઉટ નકશા બધા કાગળિયા મેં માગેલા. તેમાં અમારે આરટીઆઈ કરી, એની અપીલો કરી, તે અપીલો બી ચલાવે નહીં. બે બે મહિના સુધી આરટીઆઈ કરે તો કે કાલે જવાબ આપે, પરમદાડે, એવી રીતના મહિના મહિના બે બે મહિના કરે. આખરે આજે અમારી બે હજાર પચીસમાં આરટી અમે બીજી અપીલ કરી આયોગમાં, ત્યારે આયોગમાંથી એવું કીધું કે આટલું બધું થયું, તમારે કાગળ નહીં આપતા. મેં એવું સાહેબ, અમને એવું કહે કે તમે તમારે શું લાગે વળગે, તમે નમૂના ક પ્રમાણે આપીને તમે ત્રાહિત વ્યક્તિ. એટલે મેં કહ્યું સાહેબ, મેં તો જે બેને કે જે ભયે સહી કરી છે રજા ચિઠ્ઠી પર એ નકશાના લેઆઉટ જ માગ્યા છે અને રજા ચિઠ્ઠી માગી છે. એમાં મેં કંઈ સામેવાળાના ઘરનું કે આધાર કાર્ડ કે પાન કાર્ડ કે એમનો દસ્તાવેજ નથી માગ્યો, નથી કંઈ એમના ઘરનું કંઈ કિંમતી વસ્તુ, કશું પ્રાઇવેટ વસ્તુ માગી છે. મેં જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે આપવામાં આવતી આવતા આવતા કાગળો હોય છે તેની મેં માહિતી માગી હતી. આ લોકો આપતા નહોતા, એટલે મારે બીજી વાર આયોગમાં જવું પડે સેકન્ડ અપીલમાં. અને અપીલમાં જે આવા અધિકારીઓ છે, જે આવા જજ છે, જેના લીધે અમારા જેવા નાના માણસોને બી ન્યાય મળે છે. અને આવી જાડી ચામડીવાળા જે ટાઉન પ્લાનિંગમાં બેસી રહ્યા છે એમને જે આજે આજે સાહેબે જે દસ દસ હજારનો દંડ કર્યો ને એ ખૂબ જ અમને સારું લાગ્યું કે આવા લોકોને સજા થવી જોઈએ અને કોર્પોરેશનમાંથી આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
ખરેખર જોવા જઈએ તો એવું થાય કે અમે તો સમય મર્યાદામાં જવાબ આપ્યો છે, તેમ છતાં પણ અમારી આ રજૂઆતને ધ્યાને લીધા વગર જ્યાં દંડ કર્યો છે તો એ મોરલ તો ડાઉન થાય એ રીતનું જ છે. કેમ કે જે તે સમયે ઓગણત્રીસ એક ચોવીસના રોજ આ આરટીઆઈ આવેલી, જેને અમે સમય મર્યાદામાં ત્રીસ દિવસમાં આપવાનો જવાબ અમે ત્રેવીસ બે ચોવીસના દિવસે જ અમે ત્રીસ દિવસની મર્યાદામાં જ અમે એનો આરટીઆઈનો જવાબ કરી દીધો હતો. હવે આયોગે આને ધ્યાન પર લીધા સિવાય એવું કહ્યું કે તમે ત્રીસ દિવસમાં જવાબ નથી આપ્યો એટલે દંડ ફટકારીએ છીએ, અને એની સાથે સાથે એની બીજા બે જાહેર માહિતી અધિકારીને પણ દંડ કર્યો છે. હવે જે તે સમયે બે હજાર ચોવીસમાં હું જાહેર માહિતી અધિકારી તરીકે હતો, એટલે મેં તો મારા સમય મર્યાદામાં જવાબ કરી જ દીધો છે, અને એક વર્ષ પછી, આજે દોઢ વર્ષ પછી આજે એની બીજી અપીલ આયોગ સમક્ષ સુનાવણી થઈ.
આરટીઆઈ એક્ટ અંતર્ગત પપ્પુભાઈ સોલંકી દ્વારા જે તે સમયે આરટીઆઈ કરવામાં આવી હતી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં. ત્યારબાદ ત્રીસ દિવસની સમય મર્યાદામાં અત્રેથી જવાબ કરવામાં આવ્યો છે. તેઓએ ત્રણ અલગ અલગ મિલકતને રિલેટેડ પરમિશનના નકશાની માહિતી માંગવામાં આવી હતી. જે તે સમયે જાહેર માહિતી અધિકારી તરીકે હું ધરતી ભટ્ટ અને તથા પરિમલ પટની સર હતા. ત્યારબાદ તેઓએ પહેલી અપીલ દાખલ કરી હશે. દરમિયાનમાં અપીલ અધિકારીની ફેરબદલી થઈ હતી. ત્યારબાદ સેકન્ડ અપીલ તેઓએ માહિતી આયોગમાં દાખલ કરેલ છે, જેની સુનાવણી એક વર્ષ બાદ છઠ્ઠા મહિનામાં બે હજાર પચીસમાં કરેલ, જેનો અહેવાલ અત્રેથી સમયસર ઓગસ્ટ મહિનામાં મોકલી દેવામાં આવ્યો છે.